ઉત્તર ગુજરાતમાં હવામાન ખાતાની આગાહી મુજબ ભારેથી અતિભારે વરસાદની રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. મહેસાણા જિલ્લાના ધરોઈ ડેમમાંથી 8 દરવાજા ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે સાબરમતી કાંઠાના આવેલા ગામડાઓને સાવચેત રહેવા માટે પણ સૂચના આપવામાં આવી રહી છે. આ સપ્તાહથી ધરોઈ ડેમના 2 ગેટ 3થી 4 ફૂટ ખોલવામાં આવ્યા હતા, પરંતુ આજે બપોરે એકાએક ધરોઈ ડેમમાં ઉપરવાસમાં પાણીની આવક વધુ હોવાને કારણે આજે 8 ગેટ ખોલવામાં આવી રહ્યા છે, જેના પગલે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં સતત થઈ રહેલ નવા નીરની આવકને લઈને ડેમની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે આજે 9167 ક્યુસેક આવક સાથે જળસપાટી ત્યારે આજે 9167 ક્યુસેક આવક સાથે જળસપાટી 617.68 અને પાણીનો સંગ્રહ 83.66% નોંધાતા સાબરમતી જળાશય યોજના વિભાગ દ્વારા 8 દરવાજા 7.5 ફૂટ પર ખોલી 79,540 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. અનુપસિંહ ચાવડા સાથે અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.